નમસ્કાર મિત્રો, આપ સૌ જાણો છો કે 1 જુલાઈથી આપણા દેશની અંદર 3 ક્રિમિનલ લોઝ બદલાઈ રહ્યા છે અને જેની સીધી અસર આપણા બધાના જીવન ઉપર થવાની છે. અને એ બાબતે સામાન્ય જનતા સુધી એની માહિતી પહોંચી શકે એ હેતુથી આપણે આ કાયદાની અંદર શું નવું ઉમેરવામાં આવ્યું, શું દૂર કરવામાં આવ્યું અને એની કઈ પોઝિટિવ અને નેગેટિવ અસર આપણા જીવન ઉપર થશે એ માટે જુદા જુદા વિડીયો બનાવેલા છે. આગળ પણ આપણે બનાવીશું. ગયા વિડીયોની અંદર આપણે જોયું હતું કે ભાઈ સરકારી કર્મચારીઓ સામે જો હવે ફરિયાદ કરવાનું હશે તો થોડું મુશ્કેલ બનવાનું છે. એ જ રીતે મિત્રો, ખૂબ જ અગત્યની બાબત આજે આપણે ચર્ચા કરવાની છે અને એ બાબત એટલે FIR બાબતે પ્રથમ માહિતી અહેવાલ, જેને ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ કહેવામાં આવે છે. મિત્રો, એ ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ FIR બાબતેની જોગવાઈઓ જૂના કાયદામાં એટલે કે ક્રિમિનલ પ્રોસિજર કોડની અંદર કલમ 154 હેઠળ આપવામાં આવેલી હતી, જે બદલાઈને હવે નવા કાયદામાં એટલે કે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની અંદર એ કલમ 173 હેઠળ એને લઈ જવામાં આવી છે. મિત્રો, ખૂબ જ મોટા ફેરફારો FIR નોંધવા બાબતે થવા જઈ રહ્યા છે. તો આજના વિડીયોની અંદર આપણે જોઈશું કે કયા ફેરફારો થયા છે અને એની અસર આપણા ઉપર કઈ રીતે થવાની છે. મિત્રો, આજે આપણે એ પણ જોઈશું કે આ નવા સુધારાથી ખરેખર આ કાયદાના નામ મુજબ નાગરિક સુરક્ષા સંહિતા એટલે કે નાગરિકોની સુરક્ષા વધી કે નાગરિકોના હક અધિકાર ઉપર લગામ લાગી. એટલે જ મેં આજનું થંબનેલ એ મૂકેલું છે. નામ તો સરસ છે, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, પણ આ આખો કાયદો એ પ્રક્રિયાને લગતો છે. આમાં નાગરિક સુરક્ષાનો કોઈ ખાસ મને તો ના દેખાયું અને જે કાયદાના તજજ્ઞો છે એમને પણ દેખાતું નથી અને એમણે પોતાના અભિપ્રાયો પણ આપેલા છે કે ભાઈ બહુ ખતરનાક કાયદાઓ છે, સામાન્ય જનતાએ જાગવું પડશે અને આની સામે અવાજ ઉઠાવવો પડશે. વકીલો પોતાની રીતે અવાજ ઉઠાવવાના છે, પણ સામાન્ય જનતાને અસર કરે છે, એટલે સામાન્ય જનતાએ પણ આ બાબતે જાગૃત રહેવું પડશે. એની ચર્ચા આપણે ફરીથી કરીશું. પણ આજે FIR નોંધવા બાબતે જે મોટા ફેરફારો થઈ રહ્યા છે એની ઉપર આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, આ વિડીયો પૂરેપૂરો જોજો, આપને ખૂબ જ કામ લાગવાનો છે અને આ માહિતી બહુ જ રસપ્રદ તમારા માટે રહેવાની છે. તો મિત્રો, જૂના કાયદાની અંદર શું હતું કે એક લલિતા કુમારીનું જજમેન્ટ હતું અને બહુ જ સરસ એની ઉપરથી માર્ગદર્શિકા પણ મૂકવામાં આવેલી હતી સુપ્રીમ કોર્ટ દ્વારા, માન્ય સુપ્રીમ કોર્ટ દ્વારા, કે એની અંદર FIR કઈ રીતે નોંધાય એ બાબતે ગાઈડલાઇન્સ નામદાર સુપ્રીમ કોર્ટે બહાર પાડેલી હતી. એ સીઆરપીસીની કલમ 54 હેઠળ એના નિયમોને ધ્યાનમાં રાખી અને બહાર પાડેલી હતી. એ હતી મિત્રો કે જ્યારે કોઈ કોગ્નિઝેબલ ગુનાની માહિતી પોલીસ સ્ટેશનની અંદર કોઈ પણ વ્યક્તિ દ્વારા આપવામાં આવે તો પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ અધિકારીએ એને કોઈ પણ જાતની વિલંબ વગર એ માહિતી નોંધી દેવાની હોય છે, જેને આપણે FIR કહીએ છીએ, અને એની અંદર કોઈ પ્રાથમિક તપાસની જરૂર રહેતી નથી. પણ લલિતા કુમારીના કેસની અંદર જે ગાઈડલાઈન બહાર પાડવામાં આવી એ ગાઈડલાઈન મુજબ જો ગુનો કોઈ ગંભીર પ્રકારનો હોય તો એવા ગુનાની અંદર જો તપાસ કરવાનું જરૂરી જણાય તો પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ અધિકારી એ તપાસ એની વધુમાં વધુ 15 દિવસ સુધી એ કરી શકતા હતા. વધુમાં વધુ 15 દિવસ, એનાથી વધારે સમય તપાસની અંદર લગાડવાનો હતો નહીં. અને તાત્કાલિક FIR નોંધવાની જોગવાઈ એ જૂના સીઆરપીસીની અંદર કરવામાં આવેલી હતી મિત્રો. એટલે સીધું હતું કે ભાઈ કોઈ પણ કોગ્નિઝેબલ ગુનાની માહિતી પોલીસ સ્ટેશનમાં મળે એટલે તરત એની FIR નોંધવાની ફરજિયાત હતી, ફરજિયાત. અને તપાસની જરૂર જણાય તો 15 દિવસથી વધારે નહીં એટલી તપાસ કરવાની જણાય તો એના કારણો બતાવવાના હતા કે આની અંદર જરૂર જણાય છે. હવે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 173 જે મૂકવામાં આવી એ FIRની અંદર, તો એની અંદર ફેરફાર શું થયા એ જોઈએ. તો કોગ્નિઝેબલ ગુનાની માહિતી પોલીસ સ્ટેશનના અંદર મળે એટલે તો એ કઈ જગ્યાએ ગુનો બન્યો છે એ વિસ્તારને ધ્યાનમાં લીધા સિવાય તરત જ એને એ પોલીસ સ્ટેશનના અધિકારી એને નોંધશે. એ માહિતી મૌખિક રૂપે પણ હોઈ શકે અને ઇલેક્ટ્રોનિક સંદેશા વ્યવહાર એટલે કે ટેલિફોનિક કે જે ઇલેક્ટ્રોનિક માધ્યમો છે એ તમામ માધ્યમો દ્વારા પણ તમે ફરિયાદ કરી શકો છો. તો મૌખિક રીતે જ્યારે ફરિયાદ આપવામાં આવે તો એ ફરિયાદ એ પોલીસ સ્ટેશનના અધિકારીએ તરત જ લખી લેવી જોઈશે અથવા તો પોતાની દેખરેખ હેઠળ જે વ્યક્તિ કામ કરે છે એના દ્વારા લખી લેવડાવવાની છે અને એ ફરિયાદ લખી લીધા પછી જે ફરિયાદ કરનાર વ્યક્તિ છે એને વાંચી સંભળાવવાની છે અને એ ફરિયાદ ઉપર એ ફરિયાદ કરનારની સહી લેવાની છે અને પોતે પણ એની ઉપર શેરો કરવાનો છે. ઇલેક્ટ્રોનિક માધ્યમ દ્વારા જો ફરિયાદ કરવામાં આવી હોય તો 3 દિવસની અંદર ફરિયાદ કરનારની સહી કરી અને પછી રાજ્ય સરકાર ઠરાવે એવા નમૂનાની અંદર એ અધિકારીને પોતે રાખવાની જે બુક્સ હોય છે એની અંદર એની નોંધ કરવાની હોય છે. આ પ્રકારની જોગવાઈ એની અંદર આ જે નવા કાયદો છે એની અંદર કરવાની રહે છે. બીજું કે મિત્રો, ઉપર મુજબનો જે ગુનો છે મિત્રો, જે ફરિયાદ કરનાર ગુનો કરે છે એ વ્યક્તિ અમુક સમય માટે અથવા કાયમી રીતે માનસિક અને શારીરિક રીતે અશક્ત હોય તો એવા કિસ્સાની અંદર એ માહિતી આપનારના ઘેર જવાનું છે પોલીસ અધિકારીએ અને એના પસંદગીના સ્થળે, એટલે ફરિયાદ કરનારના પસંદગીના સ્થળે એને ત્યાં જઈ અને એની હાજરીની અંદર એ ફરિયાદ નોંધવાની છે અને પોલીસ સ્ટેશને બોલાવવાનો નથી. આ એક સારી બાબત કહી શકાય. પછી આવી માહિતી નોંધણીની જે વિડીયોગ્રાફી કરવાની છે. હવે મિત્રો જુઓ તમે, આ માહિતી નોંધણીની વિડીયોગ્રાફી કરવાની છે તો પોલીસ સ્ટેશનના CCTV camera જ બંધ હોય છે, તમે જાણો છો બધા. તો આવી વિડીયોગ્રાફી માટે આ સંસાધનો તાત્કાલિક 1 જુલાઈથી તાત્કાલિક કેવી રીતના પોલીસની અંદર ઉપલબ્ધ કરાવવામાં આવશે, એનું બજેટ કેવી રીતના ફાળવવામાં આવશે એ તો સરકાર જાણે, આપણને તો શું ખબર, પણ એની વિડીયોગ્રાફી કરવામાં આવશે.
પોલીસ અધિકારી જેમ બને તેમ જલ્દીથી તેવી વ્યક્તિનું કલમ 183(6) મુજબ 83(6)(a) હેઠળ મેજિસ્ટ્રેટ સમક્ષનું નિવેદન નોંધશે મિત્રો. અને જે FIRની એક નકલ છે એ ફરિયાદ કરનારને પણ આપવાની રહેશે. હવે મિત્રો, અગત્યનું શું છે? આ વસ્તુઓ તો જૂના કાયદામાં પણ હતી મિત્રો, પણ જે નવું છે, હવે નવું હવે આવે છે મિત્રો, કે જે તમને ને મને સીધી અસર કરશે. તો આ નવા કાયદાની અંદર મિત્રો એવું થયું કે સેક્શન 175, કલમ 175ની અંદર જે જોગવાઈઓ છે એની અંદર પૂર્વગ્રહ રાખ્યા સિવાય પોલીસ અધિકારીએ જો કોગ્નિઝેબલ ગુનો હોય કે જેની સજા 3 વર્ષથી વધુ પરંતુ 7 વર્ષથી ઓછી, જે ગુનાની ફરિયાદ નોંધાવવામાં આવી રહેલી છે એ ગુનો 3 વર્ષથી વધારે સજાની જોગવાઈવાળો હોય અને 7 વર્ષથી નીચેની સજાને જોગવાઈવાળો હોય તો એ ગુનાનું સ્વરૂપ અને ગંભીરતાને ધ્યાનમાં લઈ અને એ પોલીસ અધિકારી DYSPની પૂર્વ પરવાનગી સાથે, એટલે કે એવા ગુનાની નોંધ કર્યા પહેલાં FIR નોંધવા માટે DYSPની પૂર્વ પરવાનગી મેળવવી પડશે. હવે મિત્રો જુઓ તમે કે કોઈ કોગ્નિઝેબલ જે 7 વર્ષની સજાની જોગવાઈવાળો છે એ ગુનાની નોંધ કરવા માટે DYSPની પરવાનગીવાળી સેક્શન અંદર લાવી દેવામાં આવી. જૂના કાયદામાં આ નહોતું. એની એ શબ્દાવલી સાથે કહું છું, એનું અર્થઘટન સરકાર શું કરે છે એ આવનારો સમય બતાવશે, પણ અંદર એવું જોગવાઈ છે કે 3 વર્ષથી વધુ પરંતુ 7 વર્ષથી ઓછી સજા હોય તેવા કોગ્નિઝેબલ ગુનાની માહિતી મળેથી પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ અધિકારી ગુનાનું સ્વરૂપ અને ગંભીરતાને ધ્યાનમાં લેતા નાયબ પોલીસ અધિક્ષક એટલે કે DYSPના હોદ્દાથી નીચેના ન હોય તેવા અધિકારીની પૂર્વ પરવાનગી સાથે આ બાબતે આગળ વધવા પ્રથમ દર્શનીય કેસ બને છે કે નહીં તેની ખાતરી કરવા માટે 14 દિવસમાં પ્રારંભિક તપાસ કરવામાં આગળ વધી શકશે. જૂના કાયદાની અંદર શું જોગવાઈ હતી કે ખાસ કિસ્સાની અંદર જ 15 દિવસ વધુમાં વધુ સમય લેવાનો હતો, જ્યારે અહીંયા તો 3 વર્ષથી વધુ અને 7 વર્ષથી ઓછી જેની સજા છે એવા દરેક ગુનાની અંદર તાત્કાલિક FIR નોંધવામાં આવશે નહીં. DYSPની પૂર્વ પરવાનગી સાથે એની 14 દિવસ તો એની તપાસ કરવામાં આવશે કે હકીકતમાં આ ગુનો બને છે કે નથી બનતો. અને જો પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ અધિકારીને લાગશે કે ગુનો બને છે તો જ એની FIR નોંધવામાં આવશે. એટલે તમે જ્યારે ફરિયાદ નોંધાવવા જશો ત્યારે જો પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ અધિકારીને સંતોષ નહીં થાય તો એ તપાસ કરવા માટે dysp ની પરવાનગી માગશે અને dysp ને એવી પરવાનગી ના આપવાનું કોઈ કારણ નથી, એ પરવાનગી આપી જ દેશે. એટલે 14 દિવસ તો તમારી FIR કોઈ પણ સંજોગોમાં નોંધાવાની નથી. અને ત્યારબાદ પણ એ પોલીસ સ્ટેશનના અધિકારીને લાગશે કે આ ફરિયાદ પ્રથમ દર્શની રીતે બને છે ગુનો, તો જ નોંધશે. હવે તમને ને મને બધાને ખબર છે કે પોલીસ સ્ટેશનના અધિકારીને ક્યારે લાગશે કે હા, આ ગુનો બને છે, તો એના ખાસ સંજોગો, પરિસ્થિતિ એ અનુકૂળ બનશે પછી એ પોલીસ અધિકારીને લાગશે કે હા, ગુનો બને છે. અમુક પરિસ્થિતિ સંજોગો એવા નહીં બને તો પાછું પોલીસ અધિકારીને લાગશે કે ના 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 ના, ગુનો બનતો નથી, તો તમારી FIR એવા સંજોગોને પરિસ્થિતિના આધીન રહેશે. કયા સંજોગોને કઈ પરિસ્થિતિ છે એ તમે બધા જાણો છો, એટલે હું એની કોઈ ચોખવટ અહીંયા કરતો નથી. પોલીસ સ્ટેશને જાણે છે, બધાય જાણે છે. અને આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રી માનનીય વિજય રૂપાણીએ કહ્યું હતું કે સૌથી ભ્રષ્ટ બે ખાતા છે ગુજરાત રાજ્યમાં, એક રેવન્યુ ડિપાર્ટમેન્ટ અને એક બીજું પોલીસ ડિપાર્ટમેન્ટ. એટલે એ વખતના મુખ્યમંત્રીએ જ પોલીસ ખાતાને ભ્રષ્ટાચારી ખાતાનું સર્ટિફિકેટ આપ્યું હતું. આપણે આપતા નથી. બધા પોલીસ અધિકારીઓ એવા હોતા નથી. ખૂબ જ નિષ્ઠાવાન અને ઈમાનદાર અધિકારીઓનો બહુ મોટો વર્ગ પોલીસ ખાતાની અંદર પણ છે. આપણે એને સલામ મારીએ છીએ. એટલે આપણે જનરલી બધાને ભ્રષ્ટ ના કહી શકીએ અને કહેવા પણ ના જોઈએ, કારણ કે એક જ લાકડીથી બધાને ના હંકાય. પણ એ વખતના મુખ્યમંત્રી હતા, એ કહી શકે, આપણે કહી શકીએ નહીં. એટલે 14 દિવસની જે તપાસનો નિયમ છે એ નવો આની અંદર ઉમેર્યો. એટલે તમારા માટે મિત્રો FIR નોંધાવવાનું ખૂબ જ મુશ્કેલ બનવા માટે જઈ રહ્યું છે. આ બહુ મોટો ફેરફાર થયો. જ્યારે પ્રારંભિક દ્રષ્ટિએ કેસ બનતો હશે ત્યારે તપાસની અંદર એ પોલીસ અધિકારી આગળ વધશે મિત્રો. હવે પેટા કલમ 1 મુજબની ફરિયાદ નોંધવા માટે જો ના પાડે પોલીસ અધિકારી કે ભાઈ ગુનો બનતો નથી, તો એ ફરિયાદ કરનાર અધિકારી એ એસપીને, સ્ટેશન સુપ્રિન્ટેન્ડન્ટને એ ફરિયાદ લેખિતમાં કરી શકશે. અને જો એસપીને ખાતરી થાય કે ગુનો થયાનું જણાય છે તો તે કાયદામાં જણાવેલ રીતે જાતે તપાસ કરી શકશે અને અથવા તો પોતાની નીચેના અધિકારીને તપાસ કરવા માટે એ જણાવી શકશે. આવા અધિકારીને પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ અધિકારીની જેવી સત્તા હોય એવી સત્તાઓ રહેશે. એટલે કે FIR નોંધીને પછી તપાસ કોને સોંપી એ બધું બહુ પ્રોસિજરનો પ્રશ્ન છે, એ પ્રમાણેની સત્તા રહેશે. હવે એસપીની અંદર પણ ફરિયાદ ના થઈ, તમારી ફરિયાદ નોંધવાનો ઇનકાર કરી દીધો તો પછી તમારે કોર્ટની અંદર એ ફરિયાદ દાખલ કરવી પડશે. એની જોગવાઈ આપણે ગયા વિડીયોની અંદર કહી જોઈતી કે જે સરકારી બાબુઓ સામે ફરિયાદ કરવાનું બનશે વધુ મુશ્કેલ, એ કલમ 223 હેઠળ તમે કોર્ટની અંદર એ ફરિયાદ દાખલ કરવા માટે જઈ શકશો. અને એ કોર્ટ પણ આપણે કલમ 223માં જોયું કે કોર્ટ પણ એકદમ ફરિયાદ નહીં લે, એ તો પાછા જેની સામે તમે ફરિયાદ દાખલ કરી છે એને બોલાવશે અને પૂછશે કે ભાઈ તારી સામે ફરિયાદ છે, તારે શું કહેવું છે? પછી કોઈ એમ કહેશે કે હા સાહેબ મેં એના લાકડીનો ફટકો મારી દીધો હતો, એવું તો બોલવાનો નથી એ તો મતદાર. એટલે કોર્ટમાં પણ ઝડપથી તમારી ફરિયાદ નોંધાઈ જાય એવું બનવાનું નથી, કારણ કે 3 વર્ષથી વધુ અને 7 વર્ષથી સજાની જોગવાઈની અંદર ફ્રેક્ચર કરવા સુધીનું આવી જાય છે. એટલે કોઈને ફ્રેક્ચર બી થઈ ગયું હશે તો પેલો ભાઈ આવી કે ના ના સાહેબ, એ તો કે ધાબા પરથી પડી ગયો તો વાગી તું, મેં લાકડી નથી મારી. એટલે આ પ્રકારના ફેરફાર FIR નોંધવા બાબતે આવી રહ્યા છે. પહેલાં લલિતા કુમારીના જજમેન્ટની અંદર નામદાર સુપ્રીમ કોર્ટે જે સિદ્ધાંતો પ્રતિપાદિત કર્યા હતા એ સિદ્ધાંતો સામાન્ય નાગરિકોને ફરિયાદ કરવામાં સરળતા રહે, એને ઝડપથી ન્યાય મળે, એના હકો અધિકારોને ધ્યાનમાં રાખી અને લલિતા કુમારીના જજમેન્ટની અંદર માર્ગદર્શિકા બહાર પાડી, ગાઈડલાઇન બહાર પાડી. હવે આ નવા સુધારેલા કાયદાની અંદર એ સુપ્રીમ કોર્ટના જે જજમેન્ટ છે, 95 પાનાનું જજમેન્ટ છે, એની અંદર જે માર્ગદર્શિકા બહાર પાડી એના નિયમોની ઉપર પણ જઈને આ સુધારો કરવામાં આવ્યો છે. એટલે આ સરકારે સુપ્રીમ કોર્ટની પણ એક રીતે અવગણના કરી હોય એવું કહી શકાય, કારણ કે કાયદામાં ફેરફાર થાય છે પણ વ્યક્તિના અધિકારોમાં તો ફેરફાર થતો નથી. એ વખતે કલમ તો એ જ હતી 154, હકીકત તો એ જ છે કે ફરિયાદ દાખલ કરવાની, હકીકત તો એ જ છે કે ફરિયાદ નોંધણીની પ્રક્રિયા, પણ અધિકારોની અંદરની વાત જ્યારે આવે છે ત્યારે તો નામદાર સુપ્રીમ કોર્ટે જે અધિકારો બહાર પાડે તે ખાસ કેસોની અંદર 15 દિવસ વધુમાં વધુ અને FIR નોંધવાનું ફરજિયાત છે. જ્યારે આ નવા સુધારેલા કાયદાની અંદર મિત્રો જોગવાઈ કરી કે તમે દાખલ કરવા જશો એટલે એ વધુમાં વધુ 15 દિવસ કાઢી નાખ્યું. શું ઉમેર્યું? તો પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ અધિકારીને ખાતરી થશે કે આ પ્રથમ દર્શનીય રીતે ગુનો બને છે તો જ એ તાત્કાલિક ફરિયાદ નોંધશે અને એને જરૂર જણાય કે તપાસ કરવી છે મારે, તાત્કાલિક FIR નથી નોંધવી. તો એવું પણ બનશે ને કે ત્યાં બેઠેલા બધા કે હરિશ્ચંદ્રનો તો અવતાર નથી, એ એવા પરિસ્થિતિનું સંજોગો નિર્માણ થશે તો એ નોંધી દેશે, પણ એમ એ અધિકારીના અનુકૂળ પરિસ્થિતિ સંજોગો નિર્માણ નહીં થાય તો એને લાગશે કે ના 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 ના, તાત્કાલિક મારે FIR નથી નોંધવી, મારે તો તપાસ કરવી છે, હું dysp ની મંજૂરી લઈશ. તો dysp ની મંજૂરી લેશે પૂર્વ પરવાનગી સાથે અને પછી 14 દિવસની તપાસ કરશે અને એ 14 દિવસની તપાસ કર્યા પછી પણ એને લાગશે કે નોંધવા જેવી છે તો જ નોંધશે, બાકી નહીં નોંધે. એ તો લખી દેશે કે ભાઈ તોમતદાર જે આરોપી છે એને નિવેદન લેવામાં આવ્યું અને એ તોમતદાર બીજા બે સાક્ષીઓ ઊભા કરશે, એનું નિવેદન લેવામાં આવ્યું ને એ આધારે લાગે છે કે આ ગુનો બનતો નથી, એટલે એક ધક્કો મારી દીધો એસપી તરફ. એસપી પણ શું કરશે? આ જોઈને જ નિર્ણય લેવાના છે. એક ધક્કો મારશે કોર્ટ તરફ, કોર્ટ શું કરશે? કોર્ટ કહેશે ભાઈ હવે તમારી સામે જેની સામે ફરિયાદ કરી છે એને તમારે સાંભળવો પડે ને, તો એ પાછું. એટલે જે વ્યક્તિ ભોગ બનનારો છે એને જલ્દીથી ન્યાય મળે ને એનું જલ્દી કોઈ સાંભળે એવું પ્રથમ દર્શનીય રીતે હાલના તબક્કે તો લાગતું નથી. એટલા માટે આ ભલે આ કાયદાનું નામ ભારતીય નાગરિક સુરક્ષા રહ્યું, પણ નાગરિકોના હકની સુરક્ષા થતી હોય એવું આવી જોગવાઈઓ ઉપરથી લાગતું નથી. આવી તો ઘણી બધી જોગવાઈઓ છે, ધરપકડ માટે પણ છે. એ નવા વિડીયોમાં આપણે જોવાના છીએ કે જ્યારે ધરપકડ થાય ત્યારે તમારા અધિકારો હતા, રિમાન્ડ માગવાના અધિકારો હતા, જે રિમાન્ડ માગવાના નિયમો હતા એમાં ધરમૂળથી ફેરફારો થયા છે, બહુ ગંભીર છે. એક દ્રષ્ટિએ માની લઈએ કે તમને તમારા અધિકારો ઉપર સીધી મારી દ્રષ્ટિએ તો તરાપ છે, બરોબર? એટલે પણ ઘણા લોકો કોમેન્ટની અંદર લખતા હોય છે કે તમને પૂરતું જ્ઞાન ના હોય તો ના મૂકશો. હવે મારી પાસે કેટલું પૂરતું જ્ઞાન છે કે નહીં હવે એ તો આપશ્રીએ આપ બધાએ નક્કી કરવાનું છે. મારું કામ એટલું છે કે નવા કાયદાની માહિતી એ આપણા સુધી પહોંચાડવી, અને જે હું આ વાંચું છું એ મારા ઘરનું મેં લખેલું નથી, નવા કાયદાની અંદર ઉપલબ્ધ છે, જોઈ લેજો. અને મેં તમારી આગળ મૂકેલી જે વાતો છે તમે તમારા આંતરસૂઝથી નિર્ણય કરજો.
કે હું જે તમને આજે કહી રહ્યો છું એ સાચું છે કે ખોટું. જલ્દીથી તમારી ફરિયાદ નોંધાવવાની નથી મિત્રો. આ નવા કાયદાનું પરિણામ આવનારા સમયની અંદર ખૂબ જ ગંભીર લેવાના છે. સામાન્ય માણસની વાત સાંભળવાની કોઈને પાસે સમય રહેવાનો નથી. અને એવું લાગે છે કે આપણો ભારત દેશ, આ એક અંગત મંતવ્ય છે, ડરાવવા માટેનું નથી, કે આ બધી આટલી બધી જોગવાઈઓથી એવું થાય છે કે પોલીસને અનિયંત્રિત સત્તાઓ આપ. આમ પણ પોલીસ નિરંકુશ છે. ગમે તેને બાઇક ઊભી રાખીને ચાવી કાઢી લેવાની, રસ્તામાં જાહેરમાં માર મારવાનો, બીભત્સ ગાળો બોલવાની, ખોટા કેસોની અંદર સંડોવાઈ દેવાના, એટલે આ બધું થતું રહેશે. આટલી બધી પોલીસ સામાન્ય જનતા ઉપર જુલ્મ કરતી રહેલી છે અને એમાં પાછા નવા અધિકારો એમને આપવામાં આવ્યા છે. એટલે એનો ઉપયોગ કેવી રીતના થવાનો છે, એનો સદુપયોગ થશે કે દુરુપયોગ થશે, એ આપ બધાએ વિચારવાનું છે. એના માટે હું આગોતરું કોઈ મારો અભિપ્રાય આપી શકું એમ નથી. આપણે આશા રાખીએ કે પોલીસ પોતાની ફરજ નિષ્ઠાથી નિભાવે, ન્યાયિક રીતે નિભાવે, ભારતીય બંધારણને ધ્યાનમાં રાખીને નિભાવે, સામાન્ય નાગરિકોના હક્કો અધિકારોને ધ્યાનમાં રાખીને નિભાવે, એવી આપણે અપેક્ષા રાખીએ. બીજું તો આપણે કરી શકવાના છીએ શું? બરાબર? તો આ કાયદાની અંદર FIR નોંધવા બાબતે આ નવો ફેરફાર આવી રહ્યો છે અને આપણે આશા રાખીએ કે આ નવા કાયદાનો દુરુપયોગ ના થાય અને આપણો ભારત દેશ એક પોલીસ સ્ટેટની અંદર પરિવર્તિત ના થાય, એવી આપણે હકારાત્મક આશા સાથે આજનો આ વિડિયો સમાપ્ત કરીએ છીએ અને નવા વિષય સાથે આપણે ફરી મળીશું. અને આ વિડિયો મારો ગમ્યો હોય તો લાઈક કરો. આ ખૂબ જ અગત્યની માહિતી છે મિત્રો FIRની, એટલે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને મારી ચેનલ Ashok Dabhi Advocateને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, બાજુનું બેલ આઇકોનનું બટન પણ દબાવો કે નવા વિડીયોની માહિતીનું નોટિફિકેશન આપણા સુધી તરત પહોંચી જાય. તો આજના વિડીયોની અંદર આટલું જ. નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત.